એક વિદ્યાર્થી અવસ્થાનો બાળક, હજુ હાલમાં જ એમણે બાર સાયન્સની એક્ઝામ આપેલી, ખૂબ વધારે વિચારવાવાળો, થોડું વધારે પડતું કહી શકાય. ક્યારેક કોઈએ એમને કંઈ કીધું હોય તો એ દિવસો સુધી ભૂલે નહીં. ક્યારેક એમનામાં બદલો લેવાની ભાવના આવી જાય, ક્યારેક પોતાની જાતને દોષી માન્યા કરે, ક્યારેક નસીબનો વાંક કાઢે તો ક્યારેક ઈશ્વરનો. પરંતુ પોતાની આવી આદતને લઈ અને પોતે ચિંતાની પણ ચિંતા કર્યા કરે. ભૂલી ન શકવાની આદતને કારણે સતત દુઃખી રહ્યા કરે. કોઈ કામમાં એમનું મન ન લાગે, ન તો વ્યવસ્થિત ભણી શકે, ન કોઈ કામ વ્યવસ્થિત ધ્યાન આપીને કરી શકે. બન્યું એવું કે એમનો એક મિત્ર સાંજના નદી કિનારે એમને મળી ગયો. વાતોમાં ને વાતોમાં એમને ખબર પડી કે હંમેશા દુઃખી તું શાના કારણે રહે છે? તારા ઓવર થિંકિંગને કારણે. મિત્ર રસ્તો બતાવે છે. કહેવાય છે ને કે સાચો મિત્ર ઢાલ બનીને ઊભો હોય છે. મિત્ર રસ્તો બતાવે છે કે આપણા જ ગામની અંદર એક ગામની ભાગોળે એક આશ્રમ આવેલો છે. આશ્રમના જે મહાત્મા છે, મહાઋષિ જેને કહી શકાય એવી વ્યક્તિ હતા, એમની પાસે જઈને તું તારી દુઃખનો જાણ કરીશ તો ચોક્કસ તને કંઈક રસ્તો બતાવશે. આ વિદ્યાર્થી ખૂબ આશા સાથે આશ્રમમાં જાય છે. ત્યાંના એ સાધુ મહારાજને જણાવે છે કે મારી સાથે આવું આવું થાય છે, હું ભૂલી નથી શકતો. ક્યારેક મને એમની સાથે બદલો લેવાની ભાવના થઈ જાય છે. હું એમ થાય છે કે ક્યારે હું એમને કહી દઉં, ક્યારે હું એમને પતાવી દઉં, ક્યારે હું એમને મારું, ક્યારે મારો અપમાનનો બદલો લઉં. તો ક્યારેક થાય છે કે મારા જ કર્મનો કોઈક દોષ છે, મારા ભાગ્ય જ ખરાબ છે, હું એ વાતને ભૂલી નથી શકતો. મહાત્મા થોડું વિચારે છે, ઊભા થાય છે, ઝૂંપડીની અંદર પાછા જતા રહે છે. આ બાળકને થોડી નવાઈ લાગે છે કે મારે એ વાતનો કંઈ પણ જવાબ આપ્યા વગર આમ ઓચિંતાનું ચાલ્યા જવું એને થોડું અજીબ જેવું લાગે છે. મહાત્મા અંદર જાય છે, માટીનો નાનો ગ્લાસ પાણી ભરેલો લઈને આવે છે. અડધો ગ્લાસ ભર્યો છે. એ બાળક પાસે આવે છે અને કહે છે કે તું બતાવી શકીશ કે આનો કેટલો વજન હશે? બાળક થોડું વિચારે છે અને સાયન્સનો વિદ્યાર્થી છે, બુદ્ધિશાળી પણ છે.
અને કહે છે કે મહારાજ, હું પરફેક્ટલી તો નહીં કહી શકું, પરંતુ એમનો વજન ખૂબ ઓછો હશે, બહુ વધારે ના હોઈ શકે. મહારાજે કીધું, સાચી વાત છે તારી. આ હું ગ્લાસને આવી રીતે હાથમાં પકડી રાખું તો કેટલી વાર સુધી પકડી શકાશે? બાળક શાંતિથી જવાબ આપે છે, કદાચ અડધો કલાક, કલાક, બે કલાક. પછી મહારાજને જવાબ આપે છે, પછી કદાચ તમને એમનો વજન લાગી શકે છે. અચ્છા, જો હું આ ગ્લાસને બે દિવસ સુધી આમ જ પકડીને ઊભો રહું તો? બાળક જવાબ આપે છે, મુશ્કેલ તો નથી, પરંતુ પીડાદાયક તો ખરું. બે દિવસ સતત પકડીને ઊભા રહેવું થોડી પીડા કરી શકે છે. મહારાજ ફરીથી કહે છે, કદાચ જો હું આ ગ્લાસને વીસ દિવસ પકડી રાખું તો? પેલો વિદ્યાર્થી થોડો નવાઈ પામે છે અને કહે છે, વીસ દિવસ સુધી આ ગ્લાસને આમ જ પકડી રાખવાથી કદાચ તમારા હાથમાં લકવો થઈ શકે છે, માંસપેશીઓને અસર થઈ શકે છે, તમને ખૂબ પીડા થઈ શકે છે. મહારાજ હવે કહે છે, એક્ઝેક્ટલી હું પણ આ જ કહેવા માંગુ છું. જો મારા હાથમાં રહેલો ગ્લાસ મારી માંસપેશીઓ ખરાબ કરી શકતો હોય, મારા મસ્તિષ્ક સુદ્ધા એમની અસર થતી હોય, તો એનાથી છુટકારો પામવા મારે શું કરવું જોઈએ? આ વિદ્યાર્થી તરત જ જવાબ આપે છે, એમને નીચે મૂકી દેવો જોઈએ, છોડી દેવો જોઈએ. મહારાજ હવે પોઈન્ટ પર આવે છે, બરાબર, હું આ જ વાત તને સમજાવવા માંગુ છું કે જે વધારાના વિચાર છે, જે ભૂતકાળમાં બની ગયેલી ઘટના છે, એમાંથી શીખ લેવાની હોય કે ફરી પાછી રિપીટ ના થાય, ફરી પાછી આવી ભૂલ તમે ન કરો, પરંતુ એને માથા પર ચડાવી રાખવાની ના હોય. જો એને બે દિવસ, એક દિવસ રાખવામાં આવે તો એ તમારી માનસિક શાંતિ હણી શકે છે. બે દિવસ સુધી રાખવામાં આવે તો મગજ તમારું પહેર મારી જાય છે, બીજું કશે કામમાં મજા નથી આવતી, ગતાગમ નથી પડતી, બીજું કંઈ દેખાતું નથી. સેમ એ જ રીતે જો એને સતત વાગોળા કરીએ, વીસ દિવસ સુધી, એકવીસ દિવસ સુધી એનો પ્રયોગ સતત મગજની અંદર થયા કરે, તો આપણું મગજ પણ એ હકીકત સ્વીકારી અને એવું જ થઈ જાય છે. કદાચ પાગલપણ પણ આવી શકે છે.
મિત્રો, આપણે પણ સાથે આવું જો થતું હોય તો આપણે પણ એ વાત, મહારાજની વાત થોડી માની લઈએ. વધારાના વિચારો કે જે બની ગયેલી ભૂતકાળની ઘટના છે, જેનાથી હવે કોઈ લાભ નથી, છોડી દઈએ.